શું હવે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ પણ શરૂ થઈ ગયું છે? જેવી રીતે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી એ મેન્ડેટ આપ્યું છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ સામે ચૂંટણી લડીને પાર્ટી વિરુદ્ધ કામ કરીને તેઓ જીત્યા પણ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ CR પાટીલને કે પછી કેન્દ્રીય ગૃહમંત્રી amit shah તેમને પડકાર ખુલ્લો આપવામાં આવ્યા હોય તે પ્રકારે દેખાઈ રહ્યું છે. આ વાત છે ઇફકોની ચૂંટણીને લઈને. ડાયરેક્ટર પદ માટે જે ચૂંટણી થઈ છે તેમાં jayesh radadiya તો જીત્યા છે, સાથે જ ઇફકોના ચેરમેન dilip sanghani ફરી એકવાર બિનહરીફ જાહેર થયા છે. એટલે કે દિલીપ સંઘાણીનો ફરી એકવાર દબદબો છે તે ઇફકોમાં જોવા મળ્યો છે. ત્યારે CR પાટીલે ગઈકાલે જે નિવેદન આપ્યું હતું તેના વળતા પ્રહારમાં દિલીપ સંઘાણીએ પણ નિવેદન આપ્યું છે. શું કહી રહ્યા છે બંને નેતાઓ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમયથી લોકસભાની ચૂંટણી પહેલાંની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી આમ તો શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, જે એકવાર પાર્ટી હાઈકમાન્ડ નિર્ણય લે છે ત્યારે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો નેતા છે તેના વિરુદ્ધ કામ નથી કરતો. પરંતુ હવે આ ઘટના છે તેના દિવસે ને દિવસે ધજાગરા ઉડતા દેખાઈ રહ્યા છે. પછી એ લોકસભા ચૂંટણીના ઉમેદવારો પસંદગી કરવાની વાત હોય કે પછી મેન્ડેટ આપવાની વાત હોય, દેશની સૌથી મોટી સહકારી સંસ્થા જેમાં લાખો ખેડૂતો આ સંસ્થા સાથે સંકળાયેલા છે, ઇફકો. ઇફકોની જે ડાયરેક્ટર પદ માટે ગઈકાલે ચૂંટણી થઈ તેમાં jayesh radadiyaની જીત થઈ છે. વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી તરફથી અહીંયા બિપિન પટેલ એટલે કે ઉર્ફે બિપિન ગોતાને મેન્ડેટ આપવામાં આવ્યું હતું, છતાં પણ jayesh radadiyaએ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ જઈને આ ચૂંટણી લડીને સારા એવા માર્જિનથી તેઓ વિજય પણ પ્રાપ્ત થયા. 113ની આસપાસ છે તે jayesh radadiyaને મત મળ્યા હતા, ત્યારે બિપિન પટેલને માત્ર 63 મતથી સંતોષ માનવો પડ્યો હતો. આ પ્રકારે ઘટના સામે આવતાની સાથે જ સાંજે જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે CR Patil, તેમનું પણ નિવેદન સામે આવ્યું હતું. જે નિવેદનમાં તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની શિસ્તતા અને નિયમ છે કે કોઈ એક વ્યક્તિ બે પદ ભોગવી શકે નહીં. છતાંય મેન્ડેટની જે પ્રક્રિયાની વાત કરવામાં આવે, ભારતીય જનતાએ મેન્ડેટ આપ્યું છતાં પણ સામે તેમના જ પાર્ટીના નેતા ચૂંટણી લડી, તેને લઈને પણ તેમણે વાત કરી. એટલું જ નહીં, તેમણે આડકતરી રીતે કહ્યું કે કેટલાક લોકો ઈલુ ઈલુ કરીને સહકારી સંસ્થાના નામે કોંગ્રેસ સાથે મેણા પીપળા કરીને ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડવાનું પણ કામ કરતા હતા. અને આ વખતે ચૂંટણીમાં જેવી રીતે સીટો આવી છે તેને લઈને CR પાટીલે વાત કરતા ખળભળાહટ મચી ગયો છે. પહેલાં તો CR પાટીલે શું નિવેદન આપ્યું તે સાંભળી લો.
ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયા છે, અનેક નિયમો ભારતીય જનતા પાર્ટીના છે કે એકથી વધુ કોઈ પાસે હોદ્દો ના હોવો જોઈએ બને ત્યાં સુધી, અને છતાં કદાચ આખા રાજ્યની અંદર 2-3 બનાવ એવા બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. લગભગ 350થી વધુ ઇલેક્શનોમાં 349 જેટલા ઇલેક્શનો ભારતીય જનતા પાર્ટી આ મેન્ડેટના આધારે જીતી છે. કેટલાય લોકો સહકારના નામે ઇલ્લુ ઇલ્લુ કરતા હતા, અલગ અલગ પાર્ટીઓ સાથે મિલાપીપણામાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરતા હતા. એના કારણે આજ દિન સુધી આટલી સીટો ક્યારેય જીતતા નહોતા. આટલી સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી એના આગેવાનો એનો કારોબાર સંભાળીને એક સારો વહીવટ આપે છે. એટલા માટે આ મેન્ડેટની પ્રક્રિયા એ અમે સ્વીકારી છે અને એના આધારે જ અમે.
આ હતા CR Patil, જે તેમણે નિવેદન આપ્યું છે. તેમણે આડકતરી રીતે ક્યાંક ને ક્યાંક નિશાનો છે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર સાધ્યો છે. ત્યારે વળતા પ્રહારમાં જે ઇફકોના ચેરમેન છે dilip sanghani, તેમણે પણ તેમનો જે ઓડિયો સામે આવ્યો છે તેમાં CR Patil દ્વારા જે ઈલુ ઈલુની જે વાત કરવામાં આવી છે તેને લઈને પ્રહાર કર્યા છે. Dilip sanghaniએ પહેલાં શું કહ્યું તે સાંભળી લો.
સહકારી આગેવાનોએ મતદાન કરીને પરિણામ લાવ્યા છે. આ પરિણામને કોઈ ઈલુલું તરીકે જોતા હોય તો આવું કહેનારને મારે પૂછવું છે કે સવારે કોંગ્રેસમાં હોય, બપોરે પાર્ટીમાં આવે અને પછી એને ટિકિટ આપવામાં આવે, એવા કેટલા લોકો ગુજરાતમાં છે જેથી કાર્યકર્તાઓ દુઃખી છે? એને ઈલુલું કહેવાય કે ભાજપે ભાજપ ચૂંટાય એ ઈલુલું કહેવાય? ભાજપમાં આવીને કોંગ્રેસ સવારમાં બીજે દિવસે પદ મેળવી લે એને ઈલુલું કહેવાય કે ભાજપમાંથી ભાજપમાં મનગઢંત નિર્ણયોની સામે લોકશાહી ઢબે મતદાન થાય અને લોકો એનો ઉમેદવાર પસંદ કરે એને?
આ હતા ઇફકોના ચેરમેન dilip sanghani. તેમણે સ્પષ્ટ છે તે વાત કહી છે કે જે ભારતીય જનતા પાર્ટીના લોકો હાલ ચૂંટીને આવ્યા છે, તમે ઈલુ ઈલુ કહી રહ્યા છો, પરંતુ જે સવારે કોંગ્રેસમાં હતા, કોંગ્રેસથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, તેમને ટિકિટો મળી, ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે તમે શું કરી રહ્યા હતા? આ રીતનો તેમણે સવાલ પણ કર્યો છે ને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ નારાજ છે તે પ્રકારની વાત છે તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટીમાં જ શીત યુદ્ધની શરૂઆત થઈ ગઈ છે. એક તરફ CR Patil દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું ત્યારબાદ ઇફકોના ચેરમેન Dilip sanghaniએ પણ વળતો પ્રહાર કર્યો, તેના કારણે રાજકારણ ગરમાયું છે અને હવે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરોની સ્થિતિનું નિર્માણ થાય તો નવાઈ નહીં. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.